જો મેં તન મન ધનથી તારી સેવા કરી હોય તો તારી આ ભક્તને આજે બચાવી લે, એની લાજ રાખી લેજે, રક્ષા કર માં.
ઓ ઓહો, માતાજીને બોલાવે છે? બોલાવ માતાજીને, પણ આજ તો બરાબરની લાગમાં આવી છે, તને છોડીશ તો નહીં જ હો.
ભાઈ પ્લીઝ, પ્લીઝ ભાઈ, મને છોડી દે. ભાઈ પ્લીઝ, ભાઈ પ્લીઝ, મને છોડી દે.
તે મારી આ ઉપર હાથ ઉપાડ્યો. આજે તો આ લોકો આવી ગયા, પણ હું તને છોડીશ નહીં, યાદ રાખજે.
હે માં મોમાઈ, આજે તો તે મારી લાજ રાખી લીધી, પણ આગળ આમને આમ તું મને બચાવતી રહેજે.